સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલની ધો.8ની વિદ્યાર્થીની દ્વારા આપઘાત કરવાની ઘટનાને લઈને સુરતમાં યુથ કોંગ્રેસ દ્વારા ડીઈઓ કચેરીએ આવેદનપત્ર આપીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ ડીઈઓ કચેરી દ્વારા કમિટી બનાવીને તપાસ કરવામાં આવી છે અને પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલની ધો.8ની વિદ્યાર્થીની દ્વારા આપઘાત કરવાની ઘટનાને લઈને યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યુથ કોંગ્રેસ દ્વારા ડીઈઓ કચેરી જઈને આવેદનપત્ર આપીને આ ઘટનામાં જવાબદાર લોકો સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. તેમજ શર્ટ કાઢીને અમે અમારી આબરૂ આપીએ છીએ તેમ કહીને દાખલારૂપ કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
ધીરેન્દ્રસિંહ સોલંકી, એનએસયુઆઈ સુરત શહેર પ્રમુખ. સુરતમાં આવેલી ગોડાદરા વિસ્તારમાં આદર્શ પબ્લિક સ્કૂલ દ્વારા આઠમા ધોરણમાં અભ્યાસ કરતી બાળકીને અવારનવાર પરેશાન કરીને તેને હેરાન કરવામાં આવી. તેના કારણે બાળકીએ જે આપઘાતનું પગલું ભર્યું છે તેના વિરોધમાં આજે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ સાથે મળીને જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે જે પણ પ્રિન્સિપલ હોય કે સંચાલક હોય તેને તાત્કાલિક સજા થવી જોઈએ અને તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને સ્કૂલ માત્ર એક બંગલામાં ચાલે, ત્યાં સ્પોર્ટ ગ્રાઉન્ડ પણ નથી, ઇમરજન્સીનું એક્ઝિટ પણ નથી, તો પણ એને માન્યતા આપી કોને? તેના વિરુદ્ધમાં પણ પગલાં લેવા જોઈએ. અને અમારી એક જ માંગણી છે કે જો આ બાળકીને ન્યાય નહીં મળે તો એનએસયુઆઈ આવનાર સમયે ઉગ્ર આંદોલન પણ કરશે અને જે પણ પગલાં લેવા પડે તાત્કાલિક લઈ બાળકીને ન્યાય મળે, અમારી માંગણી.
તો ડીઈઓ કચેરીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા આદર્શ પબ્લિક સ્કૂલની અન્ય પોલ ખુલી ગઈ હતી. આ સ્કૂલ એક બંગલામાં ચાલતી હોવાની સૌથી પહેલી બેદરકારી સામે આવી હતી. આ સાથે જ સ્કૂલના પ્રિન્સિપાલ પણ ભૂતિયા હોવાનું સામે આવ્યું છે. આદર્શ પબ્લિક સ્કૂલમાં ઇમરજન્સી સીડી નથી, સ્કૂલ પાસે પોતાનું રમતગમતનું મેદાન પણ નથી, જેના પગલે રમતગમત સહિતના અન્ય કાર્યક્રમો રોડ ઉપર કરે છે. સ્કૂલમાં જ યુનિફોર્મનું વેચાણ કરવામાં આવતું હતું. સ્કૂલમાં ટોયલેટ સહિતની જે પ્રાથમિક સુવિધાઓ હોવી જોઈએ તે પણ નથી. આ તમામ બેદરકારીઓને લઈને ડીઈઓ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. વિદ્યાર્થીને ઘરે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા સમગ્ર વિસ્તારમાં ભારે અરેરાટી પ્રસરી ગઈ હતી. દીકરીના મોતના પગલે પરિવારજનોએ હૈયાફાટ રુદન કરતા શાળાના સંચાલકો દ્વારા ફી ન ભરી હોવાના કારણે વિદ્યાર્થિનીને સજાના ભાગરૂપે વર્ગખંડમાં ન બેસવા દેતા આ પગલું ભર્યું હોવાનું જણાવ્યું હતું. જોકે આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ વર્ગ 2 અને વર્ગ 3ના 5 અધિકારીઓની તપાસ ટીમ બનાવી આ મામલે તપાસ હાથ ધરી હતી. 2 દિવસની તપાસ બાદ રિપોર્ટ બનાવી ડીઈઓને સબમિટ કરી દેવામાં આવ્યો છે. હવે આ રિપોર્ટ સ્ટડી કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
20 જાન્યુઆરી 2025ના રોજ ગોડાદરા પોલીસ સ્ટેશન ખાતે એક એડી દાખલ થયેલી છે, જેમાં એક સ્કૂલની વિદ્યાર્થીનીને એ આપઘાત કરેલો છે. આની એડીની તપાસ ખૂબ ઊંડાણપૂર્વક ગોડાદરા પોલીસ કરી રહેલી છે. હાલના સ્ટેજે એના ફાધરે શરૂઆતમાં એવું મીડિયામાં સ્ટેટમેન્ટ આપેલું હતું કે સ્કૂલની અંદર ફીના લીધે થઈને એણે આ પગલું ભરેલું હોઈ શકે, તો પોલીસે દિશામાં પણ તપાસ કરી રહેલી છે. તેના જે સહવિદ્યાર્થીઓ છે તેમના નિવેદનો હવે પોલીસે મેળવેલા છે. એ સિવાય સ્કૂલના મેનેજમેન્ટના પણ નિવેદનો પોલીસ દ્વારા મેળવવામાં આવેલા છે. આ સિવાય સીસીટીવી ફૂટેજ, સીડીઆરની તપાસ કરવામાં આવેલી છે. આ સિવાય અન્ય જે ભોગ બનનાર છે એના સીડીઆરની પણ તપાસ કરવામાં આવશે. તેના ફેમિલી તેમજ તેમાં આડોશ પડોશના પણ નિવેદન મેળવવામાં આવી રહેલા છે. અને આની અંદર જો કોઈ એવી વિગત જણાશે કે કોઈ દુષ્પ્રેરણાના લીધે આવું પગલું ભરેલું છે, તો તેની સામે અચૂક સુરત પોલીસ કાર્યવાહી કરશે. મીડિયા દ્વારા એ પણ જાણવા મળેલ છે કે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ એક અલગથી ઇન્કવાયરી હાથ ધરેલી છે. એ એમનો વિષય છે, પરંતુ જો તેઓ અમને કોઈ રિપોર્ટ આપશે તો એને અમે અમારા ઇન્વેસ્ટિગેશનમાં સામેલ કરી અને એને પણ એના આધારે પણ જો અમને જરૂર જણાશે તો એના પર કાયદેસરની કાર્યવાહી સુરત પોલીસ લેશે.
તો બીજી તરફ આ ઘટનામાં પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા વિદ્યાર્થીઓના નિવેદન લેવાયા છે. સ્કૂલના મેનેજમેન્ટના પણ નિવેદનો પોલીસે લીધા છે. આ સિવાય સીસીટીવી ફૂટેજ અને સીડીઆરની પણ તપાસ કરવામાં આવી રહી છે.